રાધનપુર તાલુકાના કમાલપુર ગામે શંકરભાઈ ચૌધરી અને લવિંગજી સોલંકીની સાકરતુલા સાથે અલગ અલગ 7 કાર્યક્રમોમાં લોકાર્પણ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. પ્રસંગે ભાજપના પદાધિકારીઓ, મહાનુભાવો ખાસ હાજર રહ્યા. રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કમાલપુર ગામ ખાતે અલગ અલગ 7 કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી ખાસ હાજર રહ્યા હતા. કમાલપુર ગામે બનેલ નવી પંચાયત ઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવી બાલવાટિકાનું પણ સાથોસાથ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ બનાસ નદીની અંદર નદીના પટ વિસ્તારમાં કરવામાં આવ્યું હતું અને નવા નીરના વધામણા પણ કરવામાં આવ્યા હતા. પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાધનપુર ધારાસભ્ય લવિંગજીભાઈ સોલંકી વગેરેની સાકરતુલા કરવામાં આવી હતી અને ગણેશભાઈ ચૌધરી વયમર્યાદાને કારણે નિવૃત્ત થતાં તેમનો નિવૃત્ત વિદાયમાન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનુભાવો ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે રાધનપુરના નાયબ કલેક્ટર, મામલતદાર, પીએસઆઈ, પીઆઈ, તાલુકા વિકાસ અધિકારી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ રમેશજી ઠાકોર, તલાટી મંત્રી શીબી ભરવાડ, તાલુકા પંચાયતના સભ્ય ગોવિંદભાઈ ચૌધરી, અમથાભાઈ ચૌધરી, પૂર્વ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અણજાભાઈ ચૌધરી, સમાજના પ્રમુખ જીતુભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી, ભાજપના પ્રમુખ લગીરભાઈ ચૌધરી, ભગતભાઈ ચૌધરી, પરમાર શંકરભાઈ, તલાજી ઠાકોર, ચેહરભાઈ ભરવાડ, ભૂપતજીભાઈ પૂર્વ સરપંચ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ 7 સમારોહ અને શંકરભાઈ ચૌધરી, લવિંગજી સોલંકીની સાકરતુલા પરિપૂર્ણ કરવામાં આવી હતી.
આજ રોજ કમાલપુર મુકામે મારી વય નિવૃત્તિનો વિદાયમાન અને ભગવાન શ્રી નીલકંઠ મહાદેવના યજ્ઞના નિમિત્તે ગામ જમણવાર સાથે વૃક્ષારોપણ, વૃક્ષોનું વિતરણ, અમારી નવી પંચાયતનું લોકાર્પણ, મારો વિદાય સમારંભ સાથે અમારે ગામ પધારેલા મા નર્મદા જે બનાસ નદીમાં વહેતા નીરના વધામણા અને સાહેબ શ્રી અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈની સાકરતુલા અને આવા વિવિધ 7 પ્રકારના પ્રોગ્રામો જે કર્યા એમાં ખૂબ જ સરસ મજાનો એ પ્રોગ્રામ અને કાર્યક્રમ થયેલ છે.
હરિયાળી બનાવવાનો એક પ્રતિજ્ઞા લીધી છે, કેવી રીતે કરશો?
દર વર્ષે અમારા ગામમાં 3,000થી 4,000 વૃક્ષોનું વાવેતર થાય અને વૃક્ષોની વ્યવસ્થા આજે પણ 4,000 વૃક્ષોની અમે કરી છે. એવી દર વર્ષે 3,000થી 4,000 વૃક્ષો જે બિનફળાઉ અને બાગાયતી પાકોમાં લોકો જોડાય તો હું પોતે પણ બીજા મારે અત્યારે 2,000 વૃક્ષો બાગાયતી ખારેકના છે તો 1,000 વૃક્ષો વધારું, એવા સાથે સાથે ગામમાં બધા થઈને 5,000 વૃક્ષો ફળાવું થાય અને બાકીના આવા આપણા દેશી કુળના ઝાડો થાય એમ કરી અને મારા ગામમાં 5 વર્ષની અંદર 50,000 વૃક્ષો થાય. અત્યારે કુલ 15,000 વૃક્ષો અમારે ગામમાં છે.
શરૂઆતમાં ડેરીમાં હમણાં જ તબક્કામાં સારું ઇનામ આપણા ગામમાંથી લીધું, તો એના વિશે શું કહેશો?
એ પણ મારા ઘરને જ મળ્યું છે. અમે શરૂઆતમાં ઠેઠ 1976માં અમારે ગામ ડેરી આવી ત્યારે 1 રૂપિયે લીટર દૂધ હતું. ત્યારે અમારો મહિનાનો પગાર લગભગ 300થી 350 રૂપિયા આવતો અને આજે એ જ ગ્રાહક અમે 1 કરોડ રૂપિયાનું આ વર્ષે ડેરીમાંથી 82 લાખનું દૂધ ભરાવ્યું અને વધારા સાથે 21 લાખ રૂપિયા જેટલો વધારો આવશે, તો 1 કરોડ રૂપિયાની અમને દૂધમાંથી આવક થયેલ છે.